Rajkot Nagrik Sahakari Bank પર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની તપાસ થતા ચર્ચા જાગી છે. વિમોદ દોશી નામના વ્યક્તિએ એક ફરિયાદ કરી હતી, જે બાદ આ તપાસ થઈ રહી છે. પાટણના કેસ મામલે તપાસ શરૂ થયાનો ખુલાસો થયો. પાટણ પંથકના લોન કેસમાં ચાર મિલકત પર અઢાર કરોડથી વધુની લોન લેવાયાનો ખુલાસો થયો અને આ લોન મામલે એક મિલકત કલેક્ટર હસ્તક વેચવામાં આવી છે, જ્યારે બાકીની ત્રણ મિલકત હજુ પણ બેંક પાસે છે, જેને વેચાતી અટકાવવા માટે દબાણ કરાવવામાં આવી રહ્યું હોવાનું બેંકનું કહેવું છે. સાથે જ બેંકનું કહેવું છે કે બેંકે પૈસા વસૂલ કરવા કાર્યવાહી કરતા લોન લેનારને અડચણ ઊભી કરવામાં આવી રહી છે અને આ કેસની તપાસમાં પૂરતો સહયોગ આપવા માટે બેંક તૈયાર છે.
અત્યારે નિયમ મુજબ બેંક કાર્યવાહી ચાલુ છે. બેંકની આ હેડ ઓફિસ છે. આજે રજા ન હોવાથી રૂટીન બધું કાર્યવાહી ચાલુ છે. માહિતીમાં કંઈક ભૂલ થાય છે. બેંક ચાલુ હોય એટલે રૂટીન કામગીરીમાં અન્ય કોઈને પ્રવેશવા આપવામાં આવતો નથી.
સર, અત્યારે ત્રીજા માળે કઈ ટીમ છે અને એમના?
કોઈ આવેલું જ નથી. ત્રીજા માળે કે આખા બિલ્ડિંગમાં કોઈ બહારની વ્યક્તિ આવેલી નથી. એક પાર્ટીની રિકવરીની કાર્યવાહી ચાલુ છે. નિયમ મુજબ મિલકતનું વેચાણ થયેલું છે. એ પ્રેશર ઊભું કરવા માટે થઈ અને ખોટી માહિતીને રજૂ કરે છે. બેંક રાજકોટના અખબારોમાં બેંક દ્વારા એનો સ્પષ્ટીકરણ પણ થયેલું છે અને સુપ્રસિદ્ધ અખબારો એ પ્રસિદ્ધ કરેલા છે. ગયા વીકની આ માહિતી છે.
હવે.